Jhalawad news express ચેનલને લાઇક કરો, શેર કરી અને સબસ્ક્રાઇબ કરો, જેથી અમારા ન્યૂઝ સૌથી પહેલા તમને મળે.
સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રામાંથી મહત્વના બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. ધ્રાંગધ્રા નજીક આવેલા બાલા હનુમાન મંદિરના મહંતની હત્યાનો ભેદ ઉકેલાયો. લૂંટના ઈરાદે ધ્રાંગધ્રા નજીક આવેલા બાલા હનુમાનના મંદિરના મહંતની હત્યા કરવામાં આવી હોવાનો ઘટસ્ફોટ થયો. બે હત્યારાઓની ગોધરા નજીકથી પોલીસે અટકાયત કરવામાં આવી. ચાર ઈસમોની સંડોવણી હોવાનું તપાસમાં ખુલ્યું. મંદિર પરિષદમાં જ મહંત દયારામજીની હત્યારના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારાયા હતા. સુરેન્દ્રનગર એસઓજી પોલીસે વેશ પલટો કરી ગોધરા નજીક દિવસ રાત પડી રહી હતી. અંતે હત્યાને અંજામ આપનાર બે ઈસમોને ઝડપી લઈ સુરેન્દ્રનગર લવાયા હતા. તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો.
અઠ્યાવીસ સપ્ટેમ્બરની રાત્રે અને ઓગણત્રીસ સપ્ટેમ્બરની વહેલી સવારે એકથી બેના સમયગાળાની અંદર બાલા હનુમાનજી મંદિરના પૂજારી અને એમના એક સેવક રાત્રે ત્યાં હાજર હતા અને રાત્રે લગભગ ચાર જેવા ઈસમો કે જેઓ ગુજરાતી અને હિન્દી મિશ્રિત ભાષા બોલતા હતા, એમણે જે પૂજારીજી છે એમને બોથડ પદાર્થ વડે માથામાં માર મારી અને જે ફરિયાદી જે છે એમને ઈજાગ્રસ્ત કરી અને મંદિરની અંદરથી પૂજારીનો એક મોબાઈલ, બે ચાંદીની વીંટી અને એક ચાંદીનું કડું, આટલી વસ્તુની લૂંટ કરી અને પૂજારીને જે ઈજાઓ થઈ હતી એના કારણે એમનું મૃત્યુ નિપજાવી અને ફરાર થઈ ગયેલ હતા. આ બનાવ બહુ ગંભીર પ્રકારનો બનાવ હતો કે આ બનાવની અંદર આસપાસના વિસ્તારમાં મંદિરને કવર કરે એવા સીસીટીવી કેમેરાઓ પણ નહીં હતા, કોઈ નજરે જોનાર સાહેદો પણ નહીં હતા. એટલે આ ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ અને સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ દ્વારા વિભાગીય પોલીસ અધિકારી જુગલ પુરોહિતના અધ્યક્ષસ્થાને એક સીટ બનાવવામાં આવેલી હતી અને આની અંદર એમને ત્રણ ટીમો આપવામાં આવેલી હતી, એલસીબી, એસઓજી અને ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશન. અને આ ત્રણેય ટીમ અને ડીવાયએસપી પુરોહિત દ્વારા લગભગ સપ્ટેમ્બર મહિનાથી અલગ અલગ ટીમો બનાવી આસપાસના જે સીસીટીવી કેમેરાઓ છે, ટેકનિકલ પ્રકારનું સર્વેલન્સ છે, તેમજ આ વિસ્તારના લગભગ વીસથી પચીસ કિલોમીટર વિસ્તારમાં જે મજૂરો રોકાયેલા છે એમની ડોર ટુ ડોર ચકાસણીની એક કાર્યવાહી હાથ ધરેલી હતી અને એમાં લગભગ મોટા પ્રમાણમાં જે શંકાસ્પદ ઈસમો છે એમની પણ પૂછપરછ કરવામાં આવેલી હતી.
આ જે આખી સમગ્ર તપાસ દરમિયાન ડીવાયએસપી પુરોહિતને એવી માહિતી મળેલી હતી કે જે કુડા આસપાસના જે ખેતીની જમીનો છે એમાં કેટલીક જગ્યાએ દાહોદથી આવેલા જે મજૂરો છે રોકાયેલા છે અને આ બનાવની અંદર એમની સંડોવણી હોય એવું એમને થોડીક માહિતી મળેલી હતી. એના આધારે આ લોકોની પૂછપરછ કરી અને વિગતવાર તપાસ કરતા દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાનું પાનમ ગામ છે, તેમના બે ઈસમ, એક સુમલાભાઈ ઉર્ફે સુમલો મનિયા ડામોર અને બીજું વિપુલ અરવિંદભાઈ પરમાર, આ બંને લોકો છે એ આ ગુનામાં સંડોવાયેલ હોવાની હકીકત અને એના પૂરતા પુરાવા મળ્યા, જેના આધારે બંનેને ગઈકાલે રાત્રે અટક કરવામાં આવેલી છે અને અટકની કાર્યવાહી કરી એમાં એમણે ગુનાની કબૂલાત પણ કરેલ છે અને આનુષંગિક જે સર્કમસ્ટન્શિયલ પુરાવાઓ છે એ પણ મળી આવેલ છે.